નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. એસટી નિગમના Kamdaro દ્વારા એક સંપ થઈને સૌથી મોટી હડતાલ આજ દિન સુધીના ઇતિહાસમાં પાડેલ છતાં પણ તેનો લાભ તેઓને મળી શકેલ નથી અને વધુમાં શોષિત થઈ રહ્યાની લાગણી અનુભવી રહ્યા છે. એસટી નિગમના કામદારોની નોકરી કરવાની પરિસ્થિતિ એટલી હદે વિકટ બની ગઈ છે કે મધ્યસ્થ કચેરીના જ Kamdaro હવે ચા પાણી પીવા માટે પણ ઓફિસમાં કેન્ટીનની સવલત નહીં હોય અને મહેમાનો સાથે બહાર જઈ શકતા નથી અને સવારથી સાંજ સુધી તેઓને ઓફિસમાં જ બેસીને રહેવાનો વારો આવ્યો છે. એક તરફ ઓફિસમાં તણાવ હેઠળ રહેવાનું અને બીજી તરફ ચા પાણી માટે કોઈ કેન્ટીનની વ્યવસ્થા નહીં હોય અને ભારે માનસિક તણાવ હેઠળ આરોગ્યને ગંભીર નુકસાન થાય તે રીતે Kamdaro કામ કરી રહ્યા છે અને તેઓ યુનિયન નેતાઓ પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે. એસટી નિગમને આ કેન્ટીનની સવલત આપવાથી આવક પણ મળી શકે તેમ છે તથા કામદારોને સુવિધા પણ આપી શકાય તેમ છે. શા માટે તિજોરીને નુકસાન કરાવી રહ્યા છે? યુનિયન નેતાઓ પણ આ બાબતે કોઈ રજૂઆત કે અનફેર લેબર પ્રેક્ટિસ અંગેની કાયદાની જોગવાઈઓ લેબર કમિશનરની કરેલ નથી અને Kamdaro તેના કારણ વધુ શોષિત થઈ રહ્યા છે. મધ્યસ્થ કચેરીના Kamdaro આ પ્રકારના માનસિક ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે વિભાગીય કચેરીના તમામ કામદારોની મદદ માંગી રહ્યા છે અને આ બાબતે એક પોસ્ટકાર્ડ સરકારશ્રીમાં લખવાની અપીલ કરી રહ્યા છે. નિગમની મહત્તમ આવક કે જે સ્ત્રોતમાંથી મળે છે તે બાજુ વધુ ધ્યાન આપીને આવક એકત્રિત કરવાની કામગીરીના બદલે જે અધિકારીઓ ભ્રષ્ટાચાર શોધી રહ્યા છે તેવા હિસાબી ખાતાના અધિકારીઓ સામે જ હવે સત્તાનો કરોડો વીજ્યો છે અને હિસાબી ખાતામાં જુદા જુદા પ્રકારના ઇન્સ્પેક્શનો કરીને તે ખાતાના અધિકારી કર્મચારીઓને વ્યસ્ત રાખીને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહેવાની કોશિશ થઈ રહી છે. ભય ફેલાવીને ભ્રષ્ટાચાર કરવા અંગેની રીતિ નીતિ કરવામાં આવી રહી છે. ખાનગી બસોના માલિકોને તેઓના બિલોનું સમયસર પેમેન્ટ થઈ જાય તથા તેમાંથી કોઈ કપાત કે પેનલ્ટી વસૂલ કરવામાં ન આવે તે માટે જ આ ભય ફેલાવીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કાનૂની સલાહકાર સુધાર દ્વારા પણ તેઓની યોગ્યતા વગરની નિયુક્તિ વધુ સમય ચાલી શકે અને તે માટે જ વ્યવહાર કરવો પડે તે માટેની વ્યવસ્થાઓ કરવા માટે અદાલતી તારણોને ધ્યાને લીધા સિવાય અપીલો કરવામાં આવે છે. હીરાબેન ભાણજીભાઈ નામના મુસાફર બસમાં પ્રવાસ કરતી વખતે 1997માં મહેસાણા ખાતે ચોરી થયેલ અને તેનો ચોર મળી આવેલ નથી, તેથી તેઓ દ્વારા તે સામાનની કિંમત મેળવવા માટે ગ્રાહક અદાલતમાં કેસ દાખલ કરી, જેમાં અદાલત દ્વારા 2,15,365 આપવાનો હુકમ કરેલ અને સાથે જ ખર્ચના રૂપિયા 5,000 તથા માનસિક ત્રાસના રૂપિયા 7,500 આપવાનો હુકમ કરેલ. તેમ છતાં કાનૂની સલાહકારે રાજ્ય કક્ષાએ અપીલ કરેલ છતાં અદાલતે હુકમ યથાવત રાખીને વધુ રૂપિયા 5,000 આપવાનો હુકમ કરેલ છે.